વડિયાના સંજયભાઈ ઢોલરિયા અને તેમના પત્નીએ ગૌપ્રેમનો અદ્ભુત દાખલો બેસાડ્યો છે. તેમણે એક વાછરડીને પોતાના સંતાન સમજીને ઘરમાં જ રાખી છે. દંપતી તેને દૂધ પીવડાવે છે, તેની સાફ સફાઈ કરે છે અને પ્રેમથી રમાડે છે. સંજયભાઈના કહેવા મુજબ તેના વિના તેમને ઘર ખાલી લાગે છે. આ માતૃસ્નેહભરી દેખભાળથી લોકો તેમને સાચા ગૌપ્રેમી દંપતી તરીકે ઓળખી રહ્યા છે.
એમ નહીં, આ આ ગાય તમારું કાંઈ બગડે, નુકસાન થાય એવું નથી થતું કાંઈ?
એનું તો ગૌમૂત્ર અમૃત કહેવાય અને ગોબર સહી લક્ષ્મી કહેવાય.
એટલે પીએ છે.
તો બેન, આ આ નતર બાયું ઘરમાં કરવા ન દે, કૂતરા ન કરવા દે બેન.
આ તો ગાય માતા કહેવાય ને.
આ તમે ઉપલા માળે લઈ આવ્યા છો, રૂમમાં રાખો છો, સાચવો છો.
હા, એને એને અમારી સાથે જ ખવડાવી પણ અમારા હારે અને રાખી અમારા હારે, સુવડાવી અમારા હારે.
અને આની જાળવણીમાં કાંઈ બીજી એક્સ્ટ્રા કાંઈ કરવું પડે?
ના, આપણે નાના છોકરાને સાચવવી એમ જ સાચવવાનું.
સરસ. આ તમે વૈષ્ણવ કુળમાં જન્મા છો તો તમને ગૌ પ્રત્યે પ્રેમ છે એવું ખરું ને? તો
હા, અમને ગાય તો બહુ ગમે.
જો મિત્રો, વાછડું પણ ફોટો પડાવવાના મૂડમાં છો. સરસ. બંને પતિ પત્નીને ધન્યવાદ કે ગૌ પ્રેમી હોય તો આવા હોવા જોઈએ કે જે ગૌ માતાને પ્રેમ કરે અને ગૌ માતાની સાથે સાથે. જો સંજીવભાઈ બી ગયા.
બે જા, બે જા બેટા, બે જા, બે જા.
જો.
આ અમારી દીકરીની જેમ છે. અમે કઈ બેસી જા તો બેસી જાય છે, અમે હાલતા થાય તો અમારી સાથે સીધી જ ઊભી થઈ જાય છે. હાલમાં જુઓ તમે, હજી તો બેઠી જ છે ને. જોજો, ઊભી થા, ઊભી થા, તું તું ઊભી થા એટલે તરત જ ઊભી થાય.
હા, હાલો હાલ ચાલો, હાલો.
હાલો સોનું, હાલો હાલો બકા, હાલો સોનું, સોનું.
આ નામ શું છે? નામ
જો,
સોનું. જો
એટલે આટલો અમારી સાથે એને લગાવ છે. એ રીતે અમે જેમ કહીએ એમ સમજે છે. આ તો બે મહિનાનું આપણે રિસર્ચ છે, ચાર મહિના અહીંયા આપણી સાથે રાખીએ તો ખબર પડે કે ભાઈ આ જે વાછરું છે ગાયનું એ શું વસ્તુ છે. અમે આ રિસર્ચ કરીએ છીએ. તો અત્યારે હાલમાં અમે કઈ બેસી જા તો બેસી પણ જાય છે, આપણે કઈ સેટી ઉપર બેસી જા તો સેટી ઉપર બેસી જાય છે. હજી તો આ બે મહિનાની વાછડી થઈ છે છતાં પણ.
તમે તમે ઉપલા માળે રૂમમાં રાખો તમારી હારે?
હા, પેલા માળે એ આપોઆપ એ પેલા માળે દાદરેથી ચડી જાય અને દાદરેથી ઉતરી જાય. આનો જન્મ થયો એટલે બીજે જ દિવસે આપણે આની સાથે આપણે રહેવા માંડ્યા છે, એટલે કે આપણી સાથે આવે છે, એટલે લપટતી પણ નથી. આવી લાદીની અંદર એકદમ વ્યવસ્થિત રહી શકે છે. એટલે આનું કદ માનો કે ચાર મહિના સુધીની થાય ત્યાં સુધી અમને એવું લાગે છે કે આને વાંધો ના આવે. ત્યાર પછી આપણે એની મા સાથે કાયમિક ધોરણે રાખશું. અત્યારે દોહન કરીએ ત્યારે એક કલાક એની મા સાથે જ આપણે રાખીએ છીએ. બે જ આચર અમે દોઈએ છીએ, બે આચર આ વછરાને આપણે ધવરાવીએ છીએ, જેથી કરીને એની અંદર પણ એવી શક્તિ છે કુદરતી કંટ્રોલ ને બધી રીતે, અને બહુ મજા આવે છે. અમને પણ બહુ ખુશ થાય છે અને અમને આનંદ આવે છે. અમારો જે વેસ્ટ ટાઈમ હોય એ કેવી રીતે નીકળી જાય છે એ ખબર જ નથી પડતી.
ગૌપ્રેમી તરીકે ખરેખર એક લોકોએ જોવા જેવું છે કે ભાઈ, ગાયને પ્રેમ કરો તો આવો રિયલ પ્રેમ કરો કે જેથી લોકો ગૌ માતાને, શું ગૌ માતા છે, આની એનર્જીથી કાંઈ ફેર પડે?
અમને તો એવું લાગે છે કે અમે જ્યારથી આ ગાયોનું પાલન કરીએ છીએ ત્યારથી અમને એવું લાગે છે કે આ આપણે એક શક્તિ.